જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય અગિયાર. ગરુડજીએ ભગવાનથી પૂછ્યું કે હે મહારાજ નારાયણ, મને હવે તમે સંપીડનની વિધિ અને સૂતકના વિષયમાં બતાવો તથા શૈયા તથા પદદાનના વિષયમાં પણ તેની મહિમા બતાવો. આ સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે આ ક્રિયા એવી છે કે તેનાથી પ્રેતનું નામ છૂટી જાય અને તે પિતૃગણોમાં નિવાસ કરે. જે પુત્ર સંપીડન કર્યા વગર સૂતકથી નિવૃત્ત નથી થતો તે હંમેશા અશુદ્ધ રહે છે. આથી પુત્રને સંપીડન કરવું જોઈએ. આના ઉપાયો આ પ્રકારે છે. એક દિવસમાં બ્રાહ્મણ, બાર દિવસમાં ક્ષત્રિય અને પંદર દિવસમાં વણિક તથા એક મહિનામાં ક્ષુદ્ર શુદ્ધ થાય છે. પ્રેતના સૂતકથી સંપીડી લોકો દસ દિવસમાં શુદ્ધ થઈ જાય છે. જે કુળમાં લોકો હોય છે તેઓ ત્રણ રાતમાં શુદ્ધ થાય છે અને પોતે ગોત્રના લોકો નાહવા માત્રથી શુદ્ધ થઈ જાય છે. પેઢીઓના ભેદથી સૂતકના દિવસોમાં અંતર હોય છે. ચોથી પેઢીમાં દસ રાત સુધી, પાંચમી પેઢીમાં છ, છઠ્ઠી પેઢીમાં ચાર અને સાતમી પેઢીમાં ત્રણ દિવસ સુધી સૂતક રહે છે. એના પછી આઠમીમાં એક દિવસ અને નવમીમાં બે પ્રહર તથા દસમી પેઢીમાં સ્નાન કરવાથી જ સૂતક સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પરદેશમાં ગયેલો હોય, જો એના મૃત્યુનો સંવાદ દસ દિવસના અંદર મળે તો જેટલા દિવસ બાકી રહ્યા છે એટલા જ દિવસના સૂતક માનવા જોઈએ. આ દિવસ પછી જો એક વર્ષ સુધી મૃત્યુની સૂચના મળે તો ત્રણ રાત સુધી સૂતક થાય અને એક વર્ષ પછી સમાચાર મળવાથી સૂતક માત્ર સ્નાન કરીને જ નષ્ટ થઈ જાય છે. અને એક વર્ષ પછી સમાચાર મળવાથી સૂતક માત્ર સ્નાન કરવાથી જ નષ્ટ થઈ જાય છે. અને જો પહેલા સૂતકના બે ભાગ વીત્યા પછી બીજા લાગી જાય છે તો પહેલાની સાથે જ તે સમાપ્ત થઈ જાય છે. બાળકના દાંત નીકળવાથી પહેલાં જ જો તેની મૃત્યુ થઈ જાય તો નાહવા માત્રથી શુદ્ધિ થઈ જાય છે. એના પછી લગ્ન નક્કી થવા પર એક દિવસ અને લગ્ન પછી બેને કુળોમાં ત્રણ રાત્રિના સૂતક હોય છે. વાગદાન અને લગ્નની વચ્ચેના સૂતક બંને કુળોમાં થાય છે, પરંતુ લગ્ન પછી ફક્ત પતિના ઘરમાં. જો છ મહિનાની અંદર ગર્ભસ્રાવ થઈ જાય તો ગર્ભના મહિનાની સમાન દિવસોમાં જ શુદ્ધિ થાય છે. ગર્ભના પતન થવા પર શુદ્ધિ તરત થઈ જાય છે. કળિયુગમાં આ નિયમ છે કે બધા વર્ણોમાં વૃદ્ધિ સૂતક અને મૃતક સૂતક સીધી દસ દિવસમાં થાય છે. મૃતક સૂતકમાં દેવતાની પૂજા, અભિનંદન ના કરવા જોઈએ. સંધ્યા, દાન, તપ, પિતરોનું તર્પણ આ બધું મૃતક સૂતકમાં ના કરવું જોઈએ અને જે લોકો કરે છે તેમને પૂર્વકર્મ નષ્ટ થઈ જાય છે અને તેની સાથે મંત્રથી પવિત્ર વ્યક્તિને અગ્નિહોત્રી અને પતિને બ્રહ્મમાં નિષ્ઠ રાખવાવાળા ગૃહસ્થ અને રાજાને તથા વ્રતીને સૂતક નથી લાગતા.
મનુએ કહ્યું કે લગ્ન, ઉત્સવ અને હવનમાં મૃતક સૂતક થવા પર પહેલાથી બનેલું અન્ન ખાવું જોઈએ. પરંતુ જો અજાણતામાં કોઈ દોષ થઈ જાય તો દોષોનો ભાગ નથી લાગતો. મૃતક સૂતકમાં દાન આપવાવાળા દોષી થાય છે અને લેવાવાળા પણ દોષી થાય છે. આથી સૂતક પણ શુદ્ધિ માટે પિતાનું સંપીડન કરવું જોઈએ, જેનાથી તે પિતરલોકમાં જઈ શકે. હે ગરુડ, મેં ધર્મશાસ્ત્ર અનુસાર ચારેય વર્ણો માટે બારમા દિવસના સંપિંડની વ્યવસ્થા કરી છે. પરંતુ કળિયુગમાં ધર્મના નુકસાનથી પુરુષની આયુ ઓછી થઈ જાય છે. આથી બારમા દિવસે સંપીડન કરવું જ યોગ્ય છે. કોઈના મરવા પર ગૃહસ્થ લોકોને ત્યાં યજ્ઞોપવીત, વ્રત, ઉત્સવ નથી થતા. યાચકને જોઈએ કે તે ત્યાં સુધી ભિક્ષા ન લે જ્યાં સુધી તે સંપીડન નથી થઈ જતું. મનુષ્યના કર્મના લોકમાં વિઘ્નોનો ભાગી બને છે. આથી સંપીડન કરવું જોઈએ. મનુષ્યને જોઈએ કે મૃતક સ્થાનને ગોબર, છાણથી લીપીને વિધાનપૂર્વક સંપીડન કરે અને પછી તેના પછી આચમન વગેરે કરીને વિશ્વદેવતાનું પૂજન કરે. પછી રુદ્ર, સૂર્ય અને ઇન્દ્ર તથા પિતામહને કર્મથી પિંડદાન કરે અને ચોથું પિંડ મૃતકને આપી દે. સુગંધિત વસ્તુઓ, ભોજન, પાન, ઇલાયચી વગેરેથી પિંડ પૂજન કરે. એના પછી સુવાની શલાકાથી પિંડના ત્રણ ભાગ કરીને પિતામહ વગેરે પિંડથી મિલાવી દે. જો પિતાના મરવા પર પિતામહ જીવિત છે તો તેને પહેલાં પ્રપિતામહને ત્રણ પિંડ આપે. એ જ ક્રમમાં એમાં મિલાવી દે અને પિંડોનું દાન કરે. માતાના પહેલાં મરી જવા પર જો દાદી વિદ્યમાન હોય તો માતાના શ્રાદ્ધમાં પિતાના પિંડની આ પ્રકારની યોજના કરે છે. પ્રિપિતામહીને ત્રણ પિંડ આપીને એના સાથે માતાના પિંડના ત્રણ ભાગ કરીને તેમાં મિલાવીને માતાપિતાના મિપિતામહ રૂપમાં એને પિતામહ યોગમાં લક્ષ્મીને પિતામહીના રૂપમાં સમજીને તેને માતાના પિંડને મિલાવે અને એને એ જ રૂપમાં પુત્ર રહિત સ્ત્રીનું સંપીડન પુરુષ પતિ કરે. સ્ત્રીનું સંપીડનીકરણ પતિ વગેરેની સાથે કરવું જોઈએ. હે ગરુડ! જે સ્ત્રી પુરુષ એક જ ચિતા પર ચડીને બળે તો સસરા વગેરેની વચ્ચે તણખલું રાખીને એ સ્ત્રીનું સંપીડન કરવું જોઈએ. પુત્રને જોઈએ કે તે પહેલાં પિતાને સતીનું પિંડ દાન કરે. એના પછી સ્નાન કરે. જો સતી પતિના મૃત્યુના દસ દિવસની અંદર અગ્નિમાં પ્રવેશ કરે છે તો આ પતિની સાથે જ પથારી એટલે કે શય્યાદાન અને પિંડદાન કરવું જોઈએ. એના પછી અતિથિને ભોજન ખવડાવીને પિતર, મુનિ, દેવતા અને દાનવોને તૃપ્ત કરીને મનુષ્ય પદ પ્રાપ્ત કરે છે. એક ગ્રાસના બરાબર ભિક્ષા હોય છે અને ચાર પુષ્કર હોય છે અને ચાર પુષ્કર હોય છે અને ચાર પુષ્કરનું એક હંતકાર હોય છે. સંપીડની યોગમાં અક્ષત ચંદનથી બ્રાહ્મણના ચરણોની પૂજા કરવી જોઈએ અને દાન આપવું જોઈએ. પોતાના આચાર્યને વર્ષભર માટે અન્ન, સોનું, ચાંદી આપવું જોઈએ અને એના પછી મંગળ કુમકુમથી નવગ્રહોની દેવી અને વિનાયકને પૂજવા જોઈએ. એના પછી આચાર્ય મંત્રયુક્ત અભિષેક કરે અને હાથમાં સૂતર બાંધીને પવિત્ર અક્ષત એટલે કે ચોખાનું દાન કરે. પછી બાર બ્રાહ્મણોને ભોજન ખવડાવે.
અને દક્ષિણા આપે. પછી પોતપોતાની આજીવિકાના ક્રમને સ્પર્શ કરે. બ્રાહ્મણ જળને, ક્ષત્રિય શસ્ત્રને, વૈશ્ય પ્રતોદને અને શૂદ્ર દંડને સ્પર્શ કરે અને પૂરી શુદ્ધિ થાય છે. મનુષ્ય જોઈએ કે તે સંપીડન ક્રિયા કરીને ક્રિયામાં પ્રયુક્ત વસ્ત્રોનો ત્યાગ કરે. સફેદ કપડાં પહેરીને શય્યા દાન કરે. શય્યાદાન અવશ્ય કરવું જોઈએ. શય્યા લાકડીથી બનેલી હોય અને ચિત્રોથી સુસજ્જિત હોય, રેશમની બનેલી હોય, સફેદ રૂથી ઢાંકેલી હોય, સુગંધિત હોય ત્યારે તેને ભૂમિમાં સ્થાપિત કરવામાં આવે. છત્રી વગેરે લગાવીને જે વસ્તુ શય્યા માટે જરૂરી હોય, રેશમથી બનેલી હોય, સફેદ રૂથી ઢાંકેલી હોય, સુગંધિત હોય ત્યારે તેને ભૂમિમાં સ્થાપિત કરવામાં આવે. છત્રી વગેરે લગાવીને જે વસ્તુ શય્યા માટે જરૂરી હોય તેની સ્થાપના કરીને એ શય્યા પર લક્ષ્મી સહિત વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. એના પછી સુહાગવતી સ્ત્રી હોય તો સુહાગની બધી વસ્તુઓ રાખે અને પછી ગંધ ફૂલથી આભૂષિત કરીને શય્યાની ઉપરના ભાગમાં લક્ષ્મીનારાયણ બેસાડે. ફૂલોથી લદાયેલી શય્યા પર લક્ષ્મીનારાયણને બેસાડીને તેમની પૂજા પછી ગણેશજીની મૂર્તિને સ્થાપિત કરીને તેમનું ફરી પૂજન કરે. એના પછી ઉત્તરની તરફ મોં કરીને પોતાની અંજુલીમાં ફૂલોને લઈને બ્રાહ્મણને સામે ઊભા કરીને મંત્રનું ઉચ્ચારણ કરે અને કહે કે હે ભગવાન, ક્ષીરસાગરમાં તમારી શય્યાની સમાન જ અમને શય્યા પ્રાપ્ત થાય અને આ પ્રકારે પ્રાર્થના કરીને ફૂલોને બ્રાહ્મણ પર અને લક્ષ્મીનારાયણની પ્રતિમા પર છોડે અને સંકલ્પ સહિત શય્યાને બ્રાહ્મણને દાન આપી દે અને પછી કહે કે હે બ્રાહ્મણ, તમને કોઈ શું આપી શકે છે છતાં પણ આપ અને આને ગ્રહણ કરો અને પછી શય્યા પર પ્રતિષ્ઠિત મૂર્તિઓને હલાવીને તેમની પ્રદક્ષિણા કરી અને ફરી વિસર્જન કરો. પછી શય્યાનું દાન કરો. પ્રસ્તુત શય્યાને એક જ બ્રાહ્મણને આપવામાં આવવી જોઈએ. અનેકને શય્યા આપવાવાળા અથવા એને વહેંચવાવાળા નરકમાં પડે છે અને યોગ્ય બ્રાહ્મણને શય્યા દાન કરવાવાળા પુણ્યને પ્રાપ્ત કરે છે. દાન કરવાવાળાના માતાપિતાના પણ લોક પરલોક સુધરી જાય છે. આ દાનથી પરમ લાભ પ્રાપ્ત થાય છે. મનુષ્ય ઇન્દ્રભવનમાં સુખપૂર્વક રહે છે. તે અપ્સરાઓ સહિત મહાપ્રલય સુધી આનંદપૂર્વક સુધી નિવાસ કરે છે. આવી શય્યા દાન કરવાથી તીર્થ અને પર્વોના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એના પછી હે ગરુડ, હું તને પદદાનના વિષયમાં બતાવું છું. પદદાનની વિધિ આ પ્રકારે છે. પદદાનમાં વસ્ત્ર, છત્રી, જૂતા, અંગૂઠી, કમંડળ, પંચપાત્ર આપવામાં આવે છે. આ વસ્તુની સાથે તાંબાનું પાત્ર, દંડ, ભોજન અને યજ્ઞોપવીત પણ આપવામાં આવે છે. આ રીતે મનુષ્યને જોઈએ કે તે બારમા દિવસે પોતાની શક્તિના અનુરૂપ તેર બ્રાહ્મણને ત્રપદ દાન કરે. આ દાનથી પુરુષ સદ્ગતિ પ્રાપ્ત કરે છે. જેમ કે મેં પહેલાં બતાવ્યું કે યમનો માર્ગ ખૂબ ગરમ હોય છે. આથી છાંયડા માટે છત્રીનું દાન આપવામાં આવે છે. મસ્તક પર સુંદર છાંયડો બની રહે. જૂતાના દાન કરવાથી યમમાર્ગમાં આવવાવાળા ઘોડાની પ્રાપ્તિ થઈ જાય છે. વસ્ત્રદાનથી ગરમી, શરદી અને હવા ચાલવાથી મળવાવાળા દુઃખ નષ્ટ થઈ જાય છે. યમદૂતોનો રંગ કાળો હોય છે. તેઓ રસ્તામાં અંગૂઠી એટલે કે વીંટી વીંટી દાન કરનારને તંગ નથી કરતા. યમનો માર્ગ જળરહિત હોય છે, પરંતુ જે વ્યક્તિ કમંડળનું દાન કરે છે તેને માર્ગમાં તરસ લાગવા પર જળ મળી જાય છે. જે વ્યક્તિ તાંબાનું જળપાત્ર દાન કરે તેને અનેક પર્વો લગાવવાનું ફળ મળે છે. આસન અને ભોજન આપવાથી વ્યવસ્થા કરવામાં આવી છે કે પ્રાણી યમમાર્ગમાં ધીમે ધીમે જાય અને સુખપૂર્વક આરામ કરતો કરતો ખાતો ખાતો જાય.
આ પ્રકારે સંપીડનના દિવસે મનુષ્ય વિધિપૂર્વક ભોજન આપે. તે ચાંડાલ વગેરેને ભોજન કરાવે. સંપીડન પછી વર્ષની અંદર જ અંદર પ્રત્યેક મહિનાના કુંભ દાન કરવું જોઈએ. પ્રેતની ક્ષય તૃપ્તિ માટે એને જોઈએ કે તે વારંવાર તે કુંભદાન કરે. મનુષ્યએ એવું વિચારવું જોઈએ કે માસિક અને વાર્ષિક વિશેષ તિથિઓ પર વિશેષ રૂપથી શ્રાદ્ધ કરીએ. પૂર્ણમાસીએ મરવાવાળાની શ્રાદ્ધ તિથિ પાક્ષિક રૂપથી ચતુર્થી હોય છે અને ચતુર્થીવાળાની નવમી, નવમીવાળાની ચતુર્દશી હોય છે અને આ પ્રકારે નક્કી કરીને વીસમા દિવસે પાક્ષિક શ્રાદ્ધ કરવું જોઈએ. જોકે એક મહિનામાં બે સંક્રાંતિ હોય ત્યારે બંને મહિનાઓમાં શ્રાદ્ધ મૂળ મહિનામાં કરવું જોઈએ અને જો એક મહિનામાં બે મહિના થઈ જતા હોય તો ત્રીસ તિથિઓ અને પૂર્ણ પક્ષની જ માન્યતા થાય છે. જો તિથિના પહેલા અડધા ભાગમાં મૃત્યુ થયું હોય તો આખો પૂર્વનો ભાગ અને જો અડધા જ ભાગમાં થયું હોય તો તેને આગળના મહિના ભાગે ગણવો જોઈએ. આ પ્રકારે પંડિતોને મલમાસમાં વિચાર કરવો જોઈએ, કેમકે મલમાસમાં જ સંપીંડીકરણ યોગ્ય હોય છે. વર્ષની વચ્ચે જો મહિનો વધારે હોય તો તેરમા મહિનામાં વાર્ષિક ક્રિયા કરવી જોઈએ. સંક્રાંતિયુક્ત મહિનામાં પિંડદાન કરવું જોઈએ. આ રીતે સંવત્સરના પૂર્ણ થવા સુધી મનુષ્યને જોઈએ કે તે વાર્ષિક શ્રાદ્ધ કરતો રહે. સંવત્સર પછી પ્રત્યેક શ્રાદ્ધમાં ત્રણ પિંડોનું દાન કરવું જોઈએ. વાર્ષિક શ્રાદ્ધ વગર તીર્થયાત્રા, પિતૃ સંબંધિત કાર્ય ના કરવું જોઈએ. શ્રાદ્ધના અવસર પર તુલસીની મંજરીઓથી વિષ્ણુની ઉખાડનું પૂજન કરવું જોઈએ અને પછી ગયાના તીર્થમાં દાંડ પિંડ દાન કરવું જોઈએ. ગાયના માથા પર શમીના પત્તાથી પૂજન કરીને જે પિંડદાન કરવામાં આવે છે તેનાથી સાત ગોત્ર અને એકસો કુળનો ઉદ્ધાર થાય છે. આ રીતે ગયામાં જઈને પિંડદાન કરવાથી પિતા સંતુષ્ટ થાય છે અને આવા પુત્રનો જન્મ લેવો પૂરી રીતે સફળ થઈ જાય છે. હે ગરુડ, હિમાલયની પાસે વર્તમાન કલાપ નામક એક બાગ છે. એમાં પિતૃઓ દ્વારા એક કથા સાંભળવામાં આવી છે. આ કથા મનુના પુત્ર ઇક્ષ્વાકુની કથા છે. એમાં કહેવામાં આવ્યું છે કે જે ગયા જઈને દરથી પિંડદાન કરે તેઓ સન્માર્ગશીલ થશે. આ પ્રકારે હે ગરુડ, જે પુત્ર આ ક્રિયા કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે. આવી ક્રિયા કરવાથી ભારદ્વાજના સાત પુત્ર પોતાના જન્મની પરંપરા ભોગવીને બહુનો વધ કર્યો પછી પિતૃઓના પ્રતાપથી પાપમુક્ત થઈ ગયા. આના સિવાય દશાર્ણ દેશમાં સાત વાઘ અને કાલાંતર પર્વતમાં મૃગસર, દ્વીપમાં ચક્રવાત અને માનસરોવરમાં હંસ પોતાના પિતરોના પ્રતાપથી પાપમુક્ત થઈ ગયા. આ પ્રકારે પુત્રએ પિતૃભક્ત હોવું જોઈએ. પોતાની ભક્તિથી પરલોક અને આ લોકમાં સુખ મળે છે. આથી મેં તમને પુત્રને મુક્તિ આપવાવાળી અને પવિત્ર કરવાવાળી આ ક્રિયા અને ભાવને બતાવ્યા છે. હવે તમારે જે પૂછવું હોય તે પૂછી લો. તો મિત્રો, આ હતો ગરુડ પુરાણ અધ્યાય અગિયારમો. જો તમને પસંદ આવ્યો હોય તો તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.